હાલ ઉતાવળો હાલ, શું કરે? આજ તો ઠેક નિશાળે મૂકી જાવો હે. મારા બેટાને ભણવા જવાનું થાય ને છટકું સડે હે.
મારે ભણવું જ નથી લે વરી.
શું બોલો? ભણવું નથી મેં તો તારા બાપા ખોડે ટિફિન લઈને જવું પડશે કાયમ કામે.
ભલે જવું પડે.
તું તો કેવો હોય ઈ ન ખબર પડતી. નીલજા ભણાય થોડુંક તો નોકરી આવી.
હા, મારે ભણવું જ નથી.
નહીં ભણ તો શા જાય? આ તો બધું તારું સાહેબ ને જ કેવું હે, તું રેને.
હા તે કહી દીજો, હું ભણવા રહેવાનો જ નથી. તમે પાછા વળશો ને તો વંડી ટેપીને પાછો વી આવીશ.
આવજે જ ખરો, તારી ખબર પડે. મારો દીકરો લે વંડી ઠેકીને વી આવશો. ઘરે આવજે લે, ખાવાય નથી દેવું, મારવો હે.
તોય વી આવીશ, જોઈજો લો.
આ તો બાર ગામ ભણવા મેં ક્યાં હે, પછી તારી ખબર પડે. હાલ હાલ ગાયો કા ઉતાવળો હાલ. અને મારા દીકરા થોડુંક ભણીને તો તારે નોકરી આવી જાય, અને જો નોકરી આવી જાય ને બટા તો તારે છોકરી હોતી ને આવી જાય લે. એટલે અમારે તો ઈ કઈ માથાકૂટ નહીં મારા દીકરા, થોડું એટલે કહું થોડુંક ભણાય.
ના ના, વધારે ફોલાવો વધારે.
લે બોલ કેવો હો બટા તું તો ઈ મન ન ખબર પડતી કેટલો તને ફોલાવું હું, તારે જી જોતું હોય ઈ તને લઈ દઉં હું, તોય તું એક ભણવા ન આવતો. હાલ થા આગળ વેચી નો થા મારો દીકરો. હાલ કાયો કા જોઈ લે જોઈ લે, જો આ ગોબરા કાકા છોકરાને જો, તારા કરતાંય નાનો હે તોય કાકા કાયમ ઘરેથી લેસન કરીને આવે અને નિશાળ આવીને હોતી વેલો કરે. તું જો શીખ કાંઈક ડોબા જેવા શીખ આ છોકરામાંથી. અને તે તો કોઈ દી ઈ માયલું કોઈ દી કર્યું જ નથી, ઘરે કોઈ દી એકલો ન લખ્યો. તને શું આવડશે કાકા? શીખ કાંઈક આનામાંથી. એટલે હે રોહિત્યા અને સાહેબ ના આયા હજી
શું? ના, આઈ સાહેબ ના આયા.
થયા તો હું શું કહું, બે પાયે લેસન કરજો અને હું જઉં કર્યો હો.
એ હો.
આ લેસન કરવા માંડ છું આ મારા જેનો.
ઓય ત્યાં તે લેસન નથી કર્યું?
ના રોચા, મેં લેસન ન કર્યું.
હે ત્યાં તે લેસન નથી કર્યું?
ના.
ઓય ત્યાં જો મેં કાલ લેસન નથી કર્યું તે મને આખો દી ઊભો રાખ્યો અને હુલપટ માથ મૂકી. જો એકવાર માર હુલપટ પડી ગઈ તે મને કેવો માર્યો, જોઈ જે મારો આમ સાંભો હે.
હા રોચા, તો માર નિશાળ ન રહેવું હો.
પણ હિત્યા તાર મમ્મી તામ જ્યાં હે.
હા હો રોચા, પણ હું વંડી ટેપીને વિયો જઈશ.
હા તો વિયો જા નક સાહેબ મારছি.
યા. હાલે આનથી તો માર મમ્મી લાહેન કાય કાય હેઠે ઉતરીને વિયો જાવ.
શું કરવું, હજી ઘરે કેટલું કામ પડ્યું છે તોય આ છોકરો તો સમજે જ નહીં, હાથે તો ભણવા આવે જ નહીં, મેકવા દાવો પડે.
એલી બાયડે, એ બાયડે, એલી આ ઘરમાંય નથી. એ બાયડે, આ રહોડા નથી તો આ કમાર ખુલ્લું મૂકીને જઈ ક્યાં? હમ આ છોકરો દેખાતો નથી એટલે લગભગ સો ટકા નિશાળે છોકરાને મેકવા જઈએ છે. કાંઈ વાંધો ને, લાઈ આવે તા લગન ઘડી કાંઈ બાણે બેહું.
હાલે માર પપ્પા ઘરે વી આયા. હવે મારા પપ્પાને શું જવા દે? લાહે ને એમ કહી દે કે આજ રજા હે, લાય જવા દે.
Oh my God!
લે લે એ આ ઢોળા ઢોળા એ કે ભણવાને જ ગયો?
હવે ભણવા જ ગયો તો પણ આજ રજા હતી એટલે પાછો આવી આવ્યો.
હું આજ રજા હતી?
હા.
તે એમને રજા હોય તો તારી માં ક્યાં છે?
એ વાય હાલા આવતા હતા, હું થોડીને વી આવ્યો.
એટલે આ કોડા હવે મારે તને હું કેવું, આ તારી માને એક આટો ઓછો હોય છી ખબર રામ જાણે. આ કમાર ખુલ્લું મેકીને વાઈ જાય બોલ.
રોટલા કૂતરા નો ખાઈ જાય.
આ ખાય જાય બટા, પણ તારે જેવી ક્યાં ઈ તારી માના બુદ્ધિ જ છે જરીએ.
એ કાકુ હોસો હે પણ.
હવે હું તને શું કહું, પાછો આવો લબ લબ ન કરવું, ઘરની ધ્યાન રાખ, હું જઉં ઓલી વાડીએ પાણી ચાલુ કરવું પડશે.
એ હા. એ હા જા.
હા
લા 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 લે
શું લા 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 હરવે હરવે હાલી આવે, હાવ ડોબા જેવી છો.
ચાર કા
શું કા તારા બાપને કમાર તો બંધ કરાય ને ઓલા કૂતરા રોટલો ઠોકી જાય.
લે આ લે, ઈ તો હું ભૂલી જ જાય કમાડ બંધ કરવાનું.
ઈ તો હારું આયો એટલે ઘડીક બેઠો, તા વળી છોકરો આયો. મેં કી છોકરાને મેં કી ઘરની ધ્યાન રાખો અને હું જાઉં છું પાણી વારવા. લે
લે તે ઈ પાછો હોય તીન વિયાયો.
તારો બાપ રજા હોય તો પછી છોકરો પાછો જ આવે ને વાત કરે તું.
એ કાંઈ રજા નથી, હું એને નિશાળે બોલો બેરું હજી મૂકીને જ આવી હતી. તા મારો દીકરો મને શું કે ખબર હે, ગમે અહીંયા કે મને મૂકો ને તોય કે હું પાછો વી આવવાનો જ છું. અને વંડી ઠેકીને માર પેલા વી આવ્યો લ્યો. પણ મને શું હે લે.
તને ન મારે કોને મારે? તારા બાપને મારું? તારા બાપને મોઢે ચડાય, જ્યાં જાય અહીંયા હારે લઈને જાય, જ્યાં જાય અહીંયા હારે લઈને જાય, એટલે તારો બાપ ભણતો નથી. હાલ હું જોઉં ને એમ ફોવ લાવી અને નિશાળ ભેગી નો કરી દે, હું જો પાણી વારવા.
યા
જા ઊભી ઘોડા જેવી છે ને એક ઠોચે પાવડા ને ગુંજવાટી. હું કરું હવે આમાં કઈ થયો નહીં હું.
સાઈ જો એટલે હિત્યા તને કહું બહાર નીકળ તો
એ હું કયો હો?
પાછો કાવી આવ્યો નિશાળેથી. મેં તને કહેતો નતો અહીંયા ન્યા રહી જા. મારો દીકરો હાતો જ નથી, જેને કે પાછું દી આવ પાછું દી આવવાનું કીધું તો ને તને અહીંયા ન્યા રહેવાનું, તો પાછો હું કામ આવ્યો હે? ઉપર આલ ભણવા.
એ કા મારો હો છોકરાને?
મારે તેને ઠેક નિશાળે ભણવા મેકવા જઈ હતી તો પાછો ગુડાણો વંડી ઠેકીને આય માર પેલા.
એ મારી છોકરા ભણવા નો કાઢો લે તો કઈ નો આવડે. આમ સમજાવી કાઢો લે તો બધું આવડે.
લે ઈ તમે જ મોઢે સડાયો છે, મને બધી ખબર છે.
એ બટા ભણવા વઈ જાય લે.
હા દાદી, હું ભણવા વજે મારી મમ્મી ધીમ જ છે.
હા બટા, તા મમ્મી હાવ ગાંડા રોકે છે. જો હા પાડી લે.
હા પાડે જ ને, ઈ તમે મોઢે સડાયો એટલે પાડે. હા
મારી મારી બિચારાને ભણવા કાઢો. આટલું માર્યું તમને નો લાગે?
હા તે મૂક્યા હો, જાઓ મૂક્યા હો તમારા ડોહાને ભણવા જાઓ.
એ આ ઊભું મૂકી આવી.
હા જાઓ.
અય ત્યાં હાલે તાર દાદા હાટુ પાણી ભરતો જા, એટલે તાર દાદા પાણી પીવું હોય ને એટલે તાર દાદા તને મૂકી જાય છે. આ જા. શું કરવું, આવડે જ નહીં. આ ફોવડાવીને કાઢે ન હોય જાય, હાવ ગાંડા રોકા હે બે માળા ઈ ભે. હાલ બેટા હાલ, તાર દાદા કઈ લે મૂકી જાય તને હો.
એ હો દાદી, હાલો.
હાલ.
હાલો ડુહા, પાણી પી લ્યો.
એવી સારું લે, આ છોકરો ભણવા કેમ નહીં જોઈ જાય લઈને વી આવી તું?
હા, એ ડુહા વહુ મારતા હતા છોકરાને.
કા મારતા તા?
એ છોકરો ભણવા નથી જતો ને એટલે એ ફોન લઈને કાંઠે દો જાય ભણવા.
હા, ફોન લઈને કાઢવો પડે ને હવે આ છોકરો સમજે.
હા, તમે પાણી પીને એટલે નિશાળે મૂક્યા હો તો એક કેરો હું પોગાડ દઉં.
હે કોડા ભણવા વઈ જતો તો ન મારે.
હા,
હું હું કરતો પાછું?
તમે એવા હો, ફોન લઈને કાંટો ને એટલે વિયા જાય. તમે ઘસકાવો હો પછી ભણે જ નહીં.
ના રે ના, હું કોઈ દી ઘસકાવતો નથી છોકરાને.
હા, તે મૂક્યા હો, જાઓ.
હાલ.
હા.
અલ્યા કોડા, હવે ભલા તું ઘરે કેમ વી આવે તું?
હા, પણ દાદા આજ મારે લેસન નથી થયું ને એટલે સાહેબ મારે ને એટલે હું આજ પાછો વી આવ્યો.
પણ તો હું કરે તું લેસન કરી નાખતું પાછું હું હું કરે પછી તારી માં મારે જ તેને. સમજો, વહેલું ઉઠી જાય લેસન કરી નાખાય.
હા, એવો દાદા કાલથી હું લેસન કરી નાખીશ.
અરે આજ છે ને સાહેબ ને કહી દીજે મને મારતા ને લેસન નથી થયું એમ.
એ હો દાદા.
હા, અને ફટોફટ છે ને પછી લેસન કરી નાખજે એ આપી હો.
એ હા.
હા હાલ હાલ એક.